નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે 23/8/2024 અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરીએ તો 70ની ઝડપે પવન ફૂંકાશે, Vavazodu મિત્રો ભૂક્કા કાઢશે. 10થી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ મિત્રો જોવા જઈએ છીએ, તેના કરતાં વધુ પણ ખાબકી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને આજના વિડીયોમાં જોશું તો વરસાદના ગઈકાલના આંકડા, સિસ્ટમ વિશે વાત કરશું, ભારતીય હવામાન વિભાગની આગાહી જેની અંદર ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદ સંપૂર્ણ ગુજરાતની અંદર. ગુજરાત હવામાન વિભાગની પણ આગાહી જોઈ શકો સંપૂર્ણ ગુજરાતમાં અને તમે આ મેપ જોઈ શકો છો, ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદની આગાહી. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે ડિટેલ સાથે જોશું, કયા જિલ્લામાં કઈ તારીખે વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે અને આ સિસ્ટમની અસર કેવી રહેશે, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. સૌપ્રથમ આપણે ગઈકાલના વરસાદના આંકડા જોઈ લઈએ તો અરવલ્લીના મોડાસાની અંદર 73 એટલે કે 3 mm, આ સિવાય 3 ઇંચ, આ સિવાય તમે પાટણની આ સરસ્વતીની અંદર 1.5 ઇંચ, આ સિવાય પાટણની અંદર પણ 1.5 ઇંચ વરસાદ પડ્યો. આ સિવાય ભાવનગરના મહુવામાં પણ 1.5 ઇંચ વરસાદ, આ સિવાય ગાંધીનગરના માણસામાં પણ 1.5 ઇંચ. આમ જોવા જઈએ તો બપોર પછી મિત્રો અહીંયા તમે ડેટા જોઈ શકો છો, ખૂબ જ સારા વરસાદની શરૂઆત થઈ છે. આમ જોવા જઈએ તો 60 જેવા તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો હતો. હવે મિત્રો વાત કરીએ તો આ રહી સિસ્ટમ, આ રહી લો પ્રેશર જે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવ્યું હતું અને ગુજરાત ઉપર આવતાની સાથે જ આ સિસ્ટમ વધારે મજબૂત થઈ અને ભૂક્કા કાઢશે. ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. 23 તારીખની આજની આગાહીથી આપણે શરૂઆત કરીએ તો આજથી જ મિત્રો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા. દક્ષિણ ગુજરાતની અંદર પણ અહીંયા મુંબઈની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની છે, તો તેની અસર પણ ગુજરાતમાં જોવા મળશે. 24 તારીખથી તમે જોઈ શકો છો, 24 તારીખથી ઓરેન્જ એલર્ટ જાહેર છે, ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત જોવા મળશે. આ સિવાય 25 તારીખે પણ તમે જોઈ શકો છો, 25 તારીખે પણ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદની આગાહી છે. અને 26 તારીખનો મેપ જોઈ શકો છો, 26 તારીખના મેપની અંદર તો સંપૂર્ણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને જોરદાર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. આ સિવાય 27 તારીખનો મેપ પણ જોઈ શકો છો, 27 તારીખના મેપની અંદર પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ભારે વરસાદની શક્યતા છે. આ સિવાય ગુજરાત હવામાન વિભાગના મેપ જોઈએ તો અહીંયા ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર આજે સારો વરસાદ જોવા મળી શકે છે. જો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે.
આ સિવાય 24 તારીખનો મેપ જોઈ શકો છો. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર 24 તારીખે ભારે વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદી ઝાપટા જોવા મળશે. 25 તારીખથી ખરાખરીનો ખ્યાલ ચાલુ થશે. 25 તારીખે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે, એટલે આ વિસ્તારમાં પહેલાં મિત્રો આ સિસ્ટમ આવશે, જેને લઈને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં 25 તારીખથી ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. અને 26 તારીખનો મેપ જોઈ શકો, 26, 27 અને 28 તારીખે તો ભૂક્કા કાઢશે. ખૂબ જ ભારે વરસાદની સંપૂર્ણ ગુજરાતમાં 100% જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. હવે મિત્રો આ છે એલર્ટનો મેપ. 24 તારીખનો મેપ જોઈ શકો. 24 તારીખના મેપની અંદર દક્ષિણ ગુજરાતના લગભગ મોટા ભાગના જિલ્લામાં, આ સિવાય દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદની અંદર પણ મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ આપેલું છે, એટલે કે મોટા ભાગના વિસ્તારોમાં છૂટાછવાયા ભારે વરસાદી ઝાપટા પડશે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને બનાસકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી છે. 25 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 25 તારીખના મેપની અંદર પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદી ઝાપટા જો પડશે. 26 તારીખનો મેપ તો મિત્રો એ પણ ભૂક્કા કાઢશે. 27 તારીખે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે અને 28 તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાતની બહાર નીકળી ગઈ છે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની છે. અને 29 તારીખથી મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ, એટલે કે ભારે વરસાદ જોવા નહીં મળે. પરંતુ આવી રીતે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 25 તારીખથી લઈને 25, 26, 27, 28 મિત્રો આ 4 દિવસ તો ભૂક્કા કાઢશે. ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતના તમામે તમામ એટલે કે 33એ 33 જિલ્લાની અંદર ભારે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. અહીંયા મિત્રો આપણે લાઈવ એપ્લિકેશન જોઈએ, જેથી તમને વધુ અહીં સિસ્ટમ તમે જોઈ શકો છો. ખાસ કરીને હાલ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ બનવાની શરૂઆત થઈ ગઈ છે. મોટા ભાગનો ભેજ બંગાળની ખાડીમાંથી અને અરબી સમુદ્રમાંથી મિત્રો ખાસ કરીને એક જગ્યાએ સ્થાયી થઈ રહ્યો છે, જેને લઈને આગામી સમયમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. 23 તારીખની આજની જો વાત કરીએ તો અહીંયા મિત્રો ભેજ થઈ ગયો છે, જેને લઈને ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. 24 તારીખનો મેપ જોઈ શકો. 24 તારીખથી જ મિત્રો આ સિસ્ટમ છે ભૂક્કા કાઢી નાખવાની છે. ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. આ સિવાય 25 તારીખનો મેપ જોઈ શકો છો. 25 તારીખે પણ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ ભૂક્કા કાઢવાની છે. આ સિવાય 26 તારીખનો મેપ જોઈ શકો છો. 26 તારીખે આ સિસ્ટમને મિત્રો અસર રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. એટલે કે આમ તો જોવા જઈએ 25, 26 અને મિત્રો આ તમે 27 તારીખનો મેપ જોઈ શકો છો. રેડ એલર્ટ, અતિ ભારે વરસાદ મિત્રો આમ જોવા જઈએ તો ખૂબ જ ભારે વરસાદ પડવાનો છે અને તેની સૌથી વધુ અસર છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રનો ઉત્તરનો ભાગ અને કચ્છની અંદર. તમે જોઈ શકો છો પવનની ઝડપ પણ મિત્રો અહીંયા તમને બતાવવામાં કોશિશ કરીએ છીએ કે અમુક વિસ્તારમાં 72, ઓખાની અંદર 72 કિલોમીટર, 70 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે ઝડપ. તો એક પ્રકારનું મિત્રો આપણે Vavazodu જ કહી શકીએ. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો 74, 73 એટલે કે ભારે અને દ્વારકામાં 77 કિલોમીટર પ્રતિ, એટલે કે એક પ્રકારનું સાયક્લોન જ મિત્રો આ છે, Vavazodu છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. જોકે 29 તારીખે આ સિસ્ટમ આગળ વધી અને મિત્રો કરાચી તરફ મિત્રો જતી રહેશે, જેને લઈને તમામ ભેજ એ બાજુ ખેંચાઈ જતા ગુજરાતની અંદર મિત્રો રાહત મળશે. પરંતુ અહીંયા બંગાળની ખાડીની અંદર 31 તારીખે ફરી એક વખત સાયક્લોન બની રહ્યું છે અને આ સાયક્લોન પણ 2થી 3 દિવસમાં એટલે કે 3 સપ્ટેમ્બરની આસપાસ ગુજરાતની અંદર ફરી ત્રાટકશે અને જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ અઠવાડિયા સુધી શરૂ રહેશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.